જય ગૌ માતા. આજે તારીખ બાર બે બે હજાર પચીસના રોજ ચંદુભાઈ દેવરાજભાઈ હદવાણી તથા રાજેશભાઈ નાતાભાઈ ઈસોટિયાના સહયોગથી એક ગાડી લીલો ઘાસચારો Karuna Sevak Gau Seva Charitable Trust ના ગૌસેવકોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમના પડખા ફેરવ્યા, તેમને વ્યવસ્થિત રીતે બેસાડ્યા, ત્યારબાદ તેમને પાણી પીવડાવી અને લીલો ઘાસચારો અર્પણ કર્યો. અને વાછરડાના વોર્ડમાં મા વગરના અશક્ત અને બીમાર વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.